ત્રેવીસ ચોવીસ દિવસનું છે, એટલે જે આ પડું લીલું છે એટલે આ જીરું બધું રહ્યું ને એ પડી ગયું છે, બાકી સુકાય છે એટલે.
હા, એવડે જ કહેતા હતા કે આ નીંદવાનું ચાલે, હું અહીંયા જઈશ, બીજે ક્યાંય નહીં જવાનું. ગામ જવાનું થશે તો હું જઈશ, બાકી કે અહીંયા જઈશ.
અને અમારે અહીં દાડી આવે સવારે આઠ વાગે અને સાંજે. જય માતાજી ને જય શ્રી રામ બધાને, સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો આજે પાછા આપણે આવી ગયા જીરામાં પાણી વારવા. કાલે આપણે છ વાગ્યા લગન પાણી ભર્યું હતું ને પાવર રહી ગયો હતો, એટલે અડધા ઉપર ખેતર તો પી ગયું હતું. અને અત્યારે સાત વાગ્યે પાવર આવ્યો છે અને હું સાડા સાત જેવું થયું છે એટલે ખેતર આવી ગયું અને હવે પાણી કરવાનું ચાલુ. તો તમને દેશી ડ્રોન શોટથી આપણું ખેતર બતાવી દઉં, તો જોઈ લ્યો તમે. તો આ ખેતરના શેઢે આવો ઊંચો પારો અહીંયા ઊભો હો ને જો અહીંથી આવડમ ખેતર છે અને દી ઉગતો આવે છે. તો આપણે બે ડેટકા ચાલુ કરી નાખીએ. અત્યારે પાંચનો ડેટકો નહીં ચાલુ થઈ, કેમ કે વિસો નથી આવ્યો. તો હજી દી ઉગે છે. તો હવે જઈએ આપણે ડેટકો ચાલુ કરવા, બે ડેટકા ચાલુ કરી નાખીએ અને તમે વ્લોગ જોતા રહીજો. તો આપણે જો વ્યાય એ ખાયણે અને ખાયણા અહીંયા પણ છે, હું તમને બતાવું તો જો આ રહી ખાયણે પાણીની. અને આ પાંચના ડેટકાનું ટાટર છે એ અત્યારે નથી ચાલુ કરવો, ખાલી આપણે અઢીનો ચાલુ કરી નાખી. તો એનું ટાટર જો અહીંયા પણ છે, ઠાર વાળો છે. હાલો થઈ ગયો ચાલુ. હાલો તો હવે બીજો ડેટકો ચાલુ કરી નાખી. તો બે ડેટકા કરી નાખ્યા ચાલુ, બતાવી દઉં તમને. તો એક ડેટકો જો અહીંયા પણ હાલે છે અને બીજો અહીંયા પણ હાલે છે, બે અઢીના છે. અને પાણી જાય જો ધોરીએ સીધું આલપાથી નહીં આવે છે અને આલપાથી નહીં આવે છે. અને કાલે આપણે કેટલું જીરું પાયું હતું એ તમને બતાવી દઉં. તો આ ભાગ એક પાયો હતો અને બીજો આ એક આટલી બાકી છે, કોરું છે, એનું જીરું બતાવું તમને. તો આ રહ્યું જીરું જોઈ લો. આ સામા આ પારી એમ જોવો, નજીકથી બતાવું તો જો આ ટાઈપનું છે કંઈક જીરું આપણું, ત્રેવીસ ચોવીસ દિવસનું છે. એક પારિયામાં એવું નહીં, બધામાં એવું છે. કાલે આપણે પાણી ભર્યું એના ઉપર લગભગ ઠાર બેસી ગયું છે. અત્યારે ઠારમાં કંઈ વાંધો ન આવે, બાકી જીરું દાંડલીએ પડવા માંડે એટલે થોડું વામું થાય. જો બેસી ગયો ને આમાં ઠાર વામું પડી જાય, અત્યારે કાંઈ વાંધો ન આવે ઠાર બેસે તોય.
જો એટલે જે આ પડું લીલું છે એટલે આ જીરું બધું રહ્યું ને એ પડી ગયું છે. બાકી સુકાય છે એટલે ઊભું થઈ જશે, એ તો વાંધો નહીં કાંઈ. અત્યારે નીચે ઢાઢું એટલું પડું તો છે. હવે પાણી હજી પાણી પોગ્યું નહીં, બાકી આવે છે. જો અહીંયા પણેથી હજી અડધા ઉપર બાકી છે, બાકી આ બધી તો પી ગયું છે. વ્લોગ તમે જોતા રહીજો. પાણી બે છેલ્લે હારીમાં અને તમને એક વસ્તુ બતાવું તો જોવો, આ જીરા અંદર સ્વાદ અનુસાર ચીણા નાખ્યા. જો પારીએ પારીએ આ એક પારીએ નાખ્યા છે, પછી અહીંયા પણ નાખ્યા છે. એટલે આજડી પીધેલી પણ થોડું થોડા ઉપર બાવન બાકી છે એટલે એમાં આવે પાણી. અને બીજી એક વસ્તુ બતાવું, જો અહીંયા પણ છે ચણા નાખ્યા છે, જો સ્વાદ અનુસાર નાખે થોડું થોડા, સમજ્યા, ખાવા પૂરતા. અને કોથમીર જો કોથમીરી નાખીએ, આ ખબર ન હોય ને એમાં નાખી દે, ખબર આપણે વાવતા હોય ને જીરું એટલે આપણને ખબર ન હોય ને એટલે આવી નાખી દે. આ જો આ ધોરિયો હમણાં પીળો છે, અહીંયા પણ ભાગ પૂરો થઈ જાય એટલે આમાં જો કોથમીર નાખી દીધી. આ ઉગે પછી ખબર પડે આપણને કે અહીંયા પણ આ આ વસ્તુ નાખી છે. જો અહીંયા પણ આ કોથમીર, એટલે આવું થોડું થોડું નાખી દે પારીએ એટલે ઉગી જાય. તો આપણે બે ભાગ જીરાના પી દીધા છે અને ત્રીજા ભાગમાં પાણી વારી લીધું છે, લાઈન બાઈન બદલાવી લીધી એનકા. અને અત્યારે અહીંયા પાણી ચાલુ છે અને જો પબજીની સ્કોડ રહી અહીંયા ચારે ચાર, એક બે ત્રણ ને ચાર પાણી ચાલુ છે. કાલે આપણે એનકાના આ દેખાય એ બે બે ભાગ પી દીધા, થોડુંક એનકા બાકી હતું એ અત્યારે પી દીધું. અને ઉપરનું અહીંથી આ વિસાએ કાલે પાણી વાર્યું હતું ને અહીં પાયું હતું. એટલે હવે જો ચાર ભાગ છે, ચાર આઢડી છે એનકા તો હવે એવા બે ભાગ રહ્યા બાકી, પછી આખા પડા અંદર ત્રીજું પાણી પી જાય છે. પાર્યું ભાંગવા પી ગયું છે એટલે ટોટલ કેટલા આપણે ત્રણ ભાગ પાઈ દીધા છે. અને જો અહીંયા પણ આ મેન નાગ હતું એ દઈ દીધું છે. અને હવે પાણી આવી ગયું ઠેઠ ઉપર, ઉપરથી જો અહીંયા પાણી આવી ગયું, અહીંયાથી પાણી ડાયરેક્ટ આવે આ ધોરિયામાં. અને ઓલી આપણી લાઈન હતી પેલા આમ ડેડકાની જેમ ઓલી ખાણ મહિને આવતું હતું, એને હું અહીંયાથી વારી લીધી. જો આ રે હમણાં વારી લઈ લીધી અહીંયા ઉપર, કારણ કે આમ વધારે ઢાર છે એટલે પાણી ઓછું છડી શકે બે ડેડકાનું. એટલે આને ઠેઠ મેકી દીધું અહીંયા ખૂણામાં ડેડકો, અને બે બાજુથી પાણી આવે છે એટલે વરી ગયો. હવે આ ભાગમાં પાણી આમાં ટોટલ કેટલી છે, એક બે ત્રણ ચાર, ચાર આઠડા પાવન બાકી છે. પછી આમાં છે નાના નાના ચાર આઠડા, એટલે પી જાય છે આ જીરું ત્રીજું પાણી. અને જો આ લીલું દેખાતું હશે તમને, આ બધું જીરું જ દેખાય ટોટલ.
જીરામાં પાણી ચાલુ છે અને એટલામાં જો કાંઈક રઈનું ખરું છે, એટલે રઈ ઉગી છે. જો અહીંયા પણ આ એક જ પારિયામાં વધુ પ્રમાણમાં રઈ ઉગી જાય છે. પહેલાં અહીંયા રઈ બે કાઢી છે ને એટલે છે જીરુંનું ખરું. અને બાકી જીરું જો અહીંયા પણ આપણું આ ટાઈપનું ખેતર અંદર. અને કેટલાય આમ આપણે ત્રીજું પાણી તો જો યુરિયા નાખીને જ પાયું છે. બાકી યુરિયા કે કેટલું નખાય આમાં તો એ ભાઈ પહેલાં પાણી પહેલી વાર આપણે યુરિયા નાખીએ એટલે કંઈક થોડું થોડું યુરિયા નખાય, નકર પછી અતિ પ્રમાણમાં યુરિયા ખાતર નાખી દઈએ તો આ નીચે આ બધી દાંડલીયું રહે ને એ બરવા માંડે. એટલે જેમ બને એમ પહેલી વાર તમે યુરિયા ખાતર નાખો ને જીરું નાનું હોય તો ઓછું ખાતર નાખવું. મેં હા ઓછું જ નાખ્યું, એ હટી નહીં નાખ્યું. આઠ વીઘા જેવું પડ્યું છે, સાત આઠ વીઘા જેવું. અને બે ખાતર યુરિયાની ગુણી આવી એ નાખી, એમાંય થોડું ઘણું વધ્યું હતું. એટલે લિમિટમાં યુરિયા ખાતર નાખવું જોઈએ, નકર આ જીરા બરવાની સંભાવના રહે. તો સાડા બાર થયા છે અને આપણે આખા ખેતર અંદર છે ને ત્રીજું પાણી જીરાને પી દીધું છે. હું તમને આખે આખું ખેતર બતાવી દઉં તો જોઈ લ્યો. અહીંયા પણ આપણે પાણી પી ગયું છે અને ડેટકા થઈ ગયા બંધ. એક ડેટકો અહીંયા પણ હતો, એને બંધ કરી નાખ્યો છે. બીજું જો આ બધે પાણી પીરું છે એ ઓલો ડેટકો બંધ થઈ ગયો અને બાકી જો આ ખેતર છે આખું. તો સવારે સાતક વાગે પાણી ચાલુ કર્યું હતું અને અત્યારે સાડા બાર થયા છે એટલે બધું પી ગયું આખા ખેતર અંદર ત્રીજું પાણી. કાલ બપોરે આપણે પાણી ચાલુ કર્યું હતું અને આજ બપોરે પૂરું થઈ ગયું પાણી પીવાનું. તો હવે આ સડારીએ પહેલાં આપણે મોનકા પાથરી દઈએ, કાલ બીજા જીરા અંદર પાણી લઈ જવાનું છે અને પછી જઈએ આપણે જ્યાં દાળિયા નાખ્યા છે ત્યાં. આ ખેતરમાં આપણે એડાવાળું અહીંયા પણ રહ્યું ને એમાં અહીંયા આપણે દાળિયા જીરામાં નીંદે છે. તો એ હું બતાવી દઉં. એ જીરું તો આપણે બહુ મોટું થઈ ગયું છે. તો અહીંયા જઈ અને પછી મળી અને ખેતર જોઈ લ્યો તમે આખું. તો આપણે ઓલો અઢીને ડેટકો હતો એના સડા પાથરી દીધા છે. જો અહીંયા પણ આ સડારી હુંગરા પાથરી દીધા એ જાય છે આપણે ઓલા ખેતર મેળીવાળા. તો હવે આપણે જઈએ અહીંયા જીરાવાળા પડામાં જ્યાં દાળિયા જીરું નીંદે છે. આજકાલના ના આવતા, લગભગ આજ પંદર સોળ દી જેવું થયું. રોજ દાળી આવે છે જીરું નીંદવા. તો હવે જઈએ આપણે અહીંયા, તો હું તમને બતાવું કેટલા દાળી આવ્યા છે અને એ જીરું કાંઈક થઈ ગયું મહિના ઉપરનું, પાંત્રીસ છત્રીસ કંઈ એમ દિવસનું થઈ ગયું છે. તો હું તમને જીરું બતાવી દઉં, તો તમે બ્લોગ જોતા રહીજો. તો હવે આપણે જઈએ એ ખેતરમાં. તો હું વ્યય એ ખેતરમાં ને જો બધા દાડી અહીંયા પણ નીંદે છે અને નીંદામણ કેવું ધોમ આમાં. આમાં આપણે ચાર પાણી પી દીધા જીરામાં અને એટલે આ ખડ મોટું થઈ ગયું ખાતર નાખીને. પહેલાં આપણે આમાં નીંદવાનું ચાલુ કર્યું હતું પણ આ રહ્યું એ સૂકું પડતું હતું અને ખડ તૂટી જતું હતું. તો દાડીએ જો અહીંયા પણ નીંદે છે, વીક જેવા છે. બ્લોગ તમે જોતા રહીજો અને જઈએ આપણે નીંદવા.
હા, એવડે જ કહેતા હતા કે આ નીંદવાનું ચાલે, હું અહીંયા જઈશ, બીજે ક્યાંય નહીં જવાનું. ગામ જવાનું થશે તો હું જઈશ, બાકી કે અહીંયા જઈશ.
તો ચાર વાગી ગયા છે ને બધા દાડિયા નીંદીને છૂટી ગયા છે. તો હું તમને બતાવું, બધા જો જાય છે અને છૂટી ગયા. બાકી તમને જીરું બતાવ્યું. મેં તમને જીરું બતાવ્યું, અત્યારે પાંત્રીસ કે છત્રીસ દિવસનું થઈ ગયું છે અને એમાં નિંદામણનું કામ ચાલુ છે. આપણે અહીંયા જીયાના પાછળ જીરું છે, મેળીવાળા ખેતરમાં, અહીં હું તમને બતાવું. ઈદમાં નીંદી નાખ્યું છે, બાકી ખારી ખારું જ્યાં નહીં ઉગ્યું ત્યાં નહીં નીંદું, એ મેકી દીધું છે. અને અમારે અહીં દાડી આવે સવારે આઠ વાગે અને સાંજે ચાર વાગે છૂટા થઈ જાય અને બપોરે જમીન તરત જ ચડી જાય એટલે બપોરે બેવે નહીં. અને દાડી થાય સાડા ત્રણસો રૂપિયા થાય, પચાસ રૂપિયા એક દાડીએ દીઠ જે સનેડાવાળો કે જે ગાડીવાળો લઈને આવે એનું ભાડું થાય. ભલે તમે ગામમાંથી ગામની સીમા જ લાવો તો પચાસ રૂપિયા ભાડું થાય અને ત્રણસો રૂપિયા દાડિયાની દાડી. તો આ ટાઈપની અમારે અહીંયા દાડી હાલે. તમારે કેવી રીતનું છે દાડિયાનું એ તમે કોમેન્ટમાં જણાવી દીજો. અને તમને હું ઓલું ખેતર બતાવી દઉં તો આ રહ્યું ખેતર, આપણે નીંદી નાખ્યું છે, જો આ રહ્યું એ બધું. તો આજનો વ્લોગ આપણે આજે અહીંયા પૂરો કરી અને વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવી દીજો અને થોડો ઘણો સપોર્ટ કરતા રહીજો. તમે વ્લોગ છેલ્લે સુધી જોયો એ બદલ તમારો આભાર અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.